લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. આજે સાંજે અમદાવાદમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો, જેનાથી ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને રાહત મળી. જો કે અચાનક વરસાદ આવતા ઓફિસથી ઘરે જઈ રહેલા વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડ્યો. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ. સાંજે સાત વાગ્યા વાગ્યા પછી અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો અને આકાશ કાળા ડિબાંગ વાદળોથી છવાઈ ગયું. બોપલ, સરખેજ, વેજલપુર, પ્રહલાદનગર, મકરબા, થલતેજ, સેટેલાઇટ, પાકવાન ચાર રસ્તા, ઘુમા સહિત સમગ્ર એસજી હાઇવે પર ભારે વરસાદ પડ્યો. વરસાદ શરૂ થતાં જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે એસજી હાઇવે પર ઠેર ઠેર ટ્રાફિક જામ થયો. વાહન ચાલકો અટવાઈ પડ્યા અને ટ્રાફિક ધીમો પડતા મુશ્કેલીઓ વધી. અમદાવાદમાં સિઝનનો બાસઠ ટકા વરસાદ. આ વર્ષે અમદાવાદ શહેરમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સરેરાશ સત્તર ઇંચ, બાસઠ ટકા વરસાદ વરસ્યો છે. ગયા વર્ષે આ જ સમયગાળા સુધીમાં માત્ર અગિયાર ઇંચ, ત્રેતાલીસ દશાંશ છ ચાર ટકા વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં સરેરાશ એકવીસ દશાંશ ચાર શૂન્ય ઇંચ, સડસઠ દશાંશ પાંચ શૂન્ય ટકા વરસાદ પડ્યો છે, જ્યારે ગયા વર્ષે આ સમયગાળામાં માત્ર પંદર ટકા જ વરસાદ થયો હતો.